શ્રીનાથજી તો બહુ જ સુંદર છે, બહુ જ પ્રસન્ન છે, સાગર જેવા છે, અત્યંત કૃપાલુ છે, પણ કમી આપણામાં છે. હું ખરેખર આપને કહું છું, એ તો કૃપા કરવા બિરાજી જ રહેલો છે, મેઘ વરસી જ રહ્યો છે, વરસવાનું બાકી નથી, વરસી જ રહ્યો છે, પણ કમી છે તો આપણે વર્ષાની નીચે જતા નથી, માટે ભીના થતા નથી. આપણામાં કમી છે. 100 વાર કહો આપણી જાતને कि ये हमारी भूल है श्याम सुंदर, आप तो कृपा करना चाहते हो, करते थे और कर रहे हो, आज भी तैयार बैठे हो। એટલે તો શ્રીનાથજી હાથ ઊંચો કરીને બિરાજી રહ્યા છે, એ પ્રતીક છે. जिस दिन हमको हो जाएगा, जिस दिन हमने सोच लिया अब मुझे तेरे पास ही आना है, उस दिन श्रीनाथ जी उठेंगे, खड़े हैं, खड़े होकर थोड़ा चलेंगे, तुम भी चलोगे, वो भी थोड़ा चलेंगे, और एक दिन चलते चलते दोनों का ऐसा मिलन हो जाएगा और वही हमारे जीवन का, आत्मा का प्रथम मिलन बन जाएगा। उस जीवात्मा का और परमात्मा का जब ऐक्य मिलन हो जाता है, इधर से भी कुछ हो। પેલું એક ઉર્દુ શાયરે બહુ સરસ વાત કરી, हमें ये जिद थी, हमें ये जिद थी कि वो बुलाए, उन्हें ये उम्मीद थी कि हम आए। આપણા ઠાકોરજી ઉમ્મીદમાં બિરાજી રહ્યા છે કે આ જીવ મારી પાસે આવશે, પરંતુ આપણે એ જીદ લઈને બેઠા નથી કે અમારે આપની પાસે આવવું છે. સાચું કહેજો, આપણે બધા જ आज जो भी यहां हाजिर है, जो भी ठाकुर जी को जानते हैं, पहचानते हैं, બધાના મનમાં એક જ આ સવાલ, अब कहां तक, अब कहां तक, अब कहां तक। आज ये कथा हुई, कल दूसरी होगी, कल चौथी होगी, पर हम तो वहीं रहेंगे क्या? नहीं, हम श्री महाप्रभु जी को कहेंगे ऐसी और भी कथाएं में हम जाएंगे, ऐसे और भी सत्संग हम करेंगे, और जैसे बच्चा दूध पीकर धीमे धीमे बड़ा होता है, वैसे ही श्रीनाथ जी आपके कथामृत का दूध पीकर हम भी बड़े हो जाएंगे। નિરાશ થવાની જરૂર નથી, કઈ નિરાશ થવાની જરૂર નથી. અને એક માં જે છે ને એ પણ થોડી ધીરજ રાખીને જ બેઠી હોય કે એક જ દિવસ દૂધ પીવડાવવાથી કે મારો છોકરો મોટો નથી થઈ જવાનો. આ જાણે છે, આપણા કૃષ્ણ પણ જાણે છે કે આ બધા મારા બાળકો છે, આ બધા મારા છે. સત્સંગ રૂપી દૂધ જેમ જેમ પીશે ને તેમ તેમ એ પુષ્ટ થશે. બસ એક જ વાતની જરૂર છે, ક્યાંક લેકિંગ ન હોય. એક સંત પાસે એક માણસ આવ્યો. એ જિજ્ઞાસુ વ્યક્તિએ સંતને પૂછ્યું, ગુરુદેવ, પતા નહીં जितना भी સત્સંગ કરતા હું પર ટિકતા નહીં. કેટલા લોકોને એવું છે ભાઈ? જાહેરમાં નહીં પૂછું. સત્સંગ કરતા હું પર ટિકતા નહીં. ગુરુદેવે બે કમંડલ મંગાવ્યા, એક કમંડલ, બીજું કમંડલ. ગંગાજીનો સુંદર નીર બહી રહ્યો છે અને એ શિષ્યની સામે બંને કમંડલ ગંગાજીમાં પધરાવ્યા. એક કમંડલ ડૂબી ગયું, બીજું તરતું હતું. ત્યારે શિષ્યે પૂછ્યું, મહારાજ ये क्या લીલા હૈ? એમણે કીધું કે દેખા, जिस कमंडल में नीचे से छेद था ने वो तो डूब गया और जिसमें छेद नहीं था उस गंगा में तैर गया. આપણે હવે આ સત્સંગમાં શું શોધવાનું, હું તમને એ કહેવા માંગુ છું. આજનો જ સત્સંગ નહીં, ભલે તમે બે જ વ્યક્તિ હો, સત્સંગ કી હજારોમાં જ થાય એવું જરૂરી નથી. હજારો में भी सत्संग हो जाएगा, अकेले में भी सत्संग हो जाएगा, दो जन में भी सत्संग हो जाएगा, कोई नहीं होगा तो भी सत्संग हो जाएगा. और जब भी सत्संग हो ત્યારે શું વિચારવાનું કે જે પેલા કાણા પડેલા છે ને, સત્સંગમાં જઈને કાણાને શોધવા, પેલા તો કાણા દેખાય અને દેખાયા પછી કાણા સાંધવા કેવી રીતે એની પ્રેક્ટિસ કરવા માટે સત્સંગમાં જવું. અને જે દિવસે આ કાણા પૂરાઈ જશે ને એ સત્સંગ હૃદયમાં ઉતરશે, અને જે દિવસે હૃદયમાં ઉતરશે તે દિવસે દયારામભાઈના શબ્દો સાચા પડશે. સત્સંગના દેશમાં ભક્તિનગર છે, પ્રેમની પોળ પૂછી જાજોજી રે. ખરું કે નહીં? આ સત્સંગ બહુ જ કિંમતી છે પ્રિયજનો. જ્યારે પણ આપને દિલનો સત્સંગ મળે, આત્માનો સત્સંગ મળે, હે કોઈક તમને જગાડનારું મળે કે અથવા તમે તમારી જાતને જે દિવસે જગાડતા થઈ જાઓ ત્યારે સમજજો કે આજે ખૂબ ઠાકોરજીની કૃપા થઈ, આજે ઠાકોરજીની દ્રષ્ટિ મારા ઉપર પડી. એ દ્રષ્ટિ બીજું કંઈ નહીં, પરમાત્માની ઈચ્છા જાગી કે આજ મુઝે ઇસ જીવ કો અપના બના દેના હૈ. અને એ મજા ક્યારે છે? જેમ મિશ્રી મોડામાં હોય ને, હે એને તમે પૂછો ભાઈ કેવી મીઠી લાગે છે, એ કહેશે બહુ મીઠી લાગે છે. અને જેના મોઢામાં મિશ્રી નથી એને પૂછો કે ભાઈ આ તને ખબર છે એનો સ્વાદ, એને ખાધી જ ન હોય તો એ કહેશે કે ખબર નથી, પણ બધા બોલે છે કે બહુ મીઠી લાગે છે. હવે એને મીઠી લગાડવી હોય તો પહેલા ખાવી પડે. એમ જે દિવસે એકાંતિક ભક્તિનું સૌહાર્દ, એકાંતિક સેવાનો આનંદ આપણા જીવનમાં દ્રઢ અને સ્થિર બનશે. કઈ ભક્તિ હું કહું છું હજી પણ યાદ રાખજો, કઈ ભક્તિ બોલો ને? હે, એકાંતિક ભક્તિ. એકાંતિક ભક્તિનો અર્થ છે તુમ તુમારે ઠાકોરજી ઓર કોઈ નહીં. હે, તુમ ઓર તુમારે ઠાકોરજી. આવું થશે હો. અને આ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. Our aim should be this. અગર આ રસ્તા ઉપર આવ્યા જ છીએ ને, રાજમાર્ગ છે ને, પુષ્ટિમાર્ગ કયો માર્ગ છે? રાજમાર્ગ, ભક્તિ માર્ગ. આ પગદંડી નથી, અહીંયા રાજમાર્ગ છે જ્યાં સીધો પરબ્રહ્મ સુધી પહોંચાડે છે. અંશાવતાર નહીં, કલાવતાર નહીં, ગુણાવતાર નહીં, આ તો સીધો ડાયરેક્ટ પરબ્રહ્મ સુધી પહોંચાડે છે. હું હમણાં થોડા દિવસ અહીંયા ચરણસ્પર્શ આપતો હતો ને, થોડી વાતો તમારી પણ કરી લઉં, તમે મને જે બોલો છો ને પૂછો છો ને બધું, એટલે મારે તમને કેવું પડે. ઘણા લોકો મારી પાસે આવે, ઘણા લોકો આજના દુનિયામાં હું જોઉં છું, આઈ નો, તકલીફો એટલી બધી છે, ઘર સંસારમાં એટલા બધા દુઃખો છે, ઘર સંસારમાં એટલા બધા વિઘ્નો છે કે પેલો બિચારો ભક્તિ કરવા માંગતો હોય ને તો દુઃખો અને એની ચિંતાઓ, એના વિઘ્નો એટલા બધા સામે ઊભા હોય એટ the moment કે એ એનું માઇન્ડ કેવી રીતે ભક્તિમાં કોન્સન્ટ્રેટ કરે, એ પોતાની જાતને ઇન્સ્પાયર્ડ કેવી રીતે કરે, એવા બહુ મોટા પ્રશ્નો આજે સમાજમાં છે. છે કે નહીં? સાચું કહેજો, છે ને? તો મેં બરાબર સમજ્યું છે તમને? મને જે લોકો કેટલાક મળવા આવ્યા, પ્રિય વૈષ્ણવજનો, હું આપને એ વિષયમાં થોડીક ચર્ચા કરવા એટલે માંગુ છું કે જે તમને કામ લાગે. આપણા શ્રી વલ્લભાધીશ મહાપ્રભુજીએ એક વસ્તુ કીધી કે ગમે તેવા દુઃખ આવે તો પૂર્ણ પુરુષોત્તમ એટલે આપણા શ્રીજી બાવા છે ને, એમની પાસે કંઈ માંગવું નહીં. તમારા ઘરમાં જે ઠાકોરજી હોય ને એમને ડિસ્ટર્બ નહીં કરવાના, નેવર. જેનાથી આપણું સર્વસ્વ છે અને જે આપણા સર્વસ્વ પ્રેમના આસ્પદ છે એવા પૂર્ણ પુરુષોત્તમ પાસે કંઈ માંગવું નહીં. તો મહાપ્રભુજીએ એક વસ્તુનું ક્લેરિફિકેશન કર્યું કે તારે તેરે ઘર में जो ठाकुर जी विराज रहे हैं ना, उनको तो सिर्फ जैसे तू बच्चे को प्यार करता है, जैसे पत्नी पति को प्रेम करती है, ऐसे उनसे कुछ मांग मत, उनके लिए करती जा, करती जा, करता जा, उसमें वो प्रसन्न हो जाएंगे। पर तुझ में अगर धैर्य न हो और दुख ज्यादा हो और कुछ टेंशन में हो और तेरे से सहन नहीं होता हो, तो हमारे गिरिराज बाबा भी हैं। એક બહુ સુંદર શબ્દ વાપર્યો, રામસ્તુ અસ્મદ સ્વામી સમો મતઃ. ભગવાન શ્રી રામ એ અમારા સ્વામી શ્રી કૃષ્ણના સમાન છે. ખ્યાલ આવ્યો? સમાન છે. પ્રિય વૈષ્ણવજનો, આ સ્વરૂપને કોણ ઓળખી શકે? કૃષ્ણ સામે દુર્યોધન ઉભો હતો, પણ દુર્યોધનને કૃષ્ણ સમજાયા નહીં. રામ સામે રાવણ ઉભો હતો, રાવણને રામ સમજાયા નહીં. આપણી સામે સાક્ષાત બ્રહ્મ હોય, પણ ઘણીવાર એકાગ્રતાના અભાવમાં એનો અનુભવ ન થાય. આનું કારણ છે કે વ્યક્તિ પોતાની ચિંતાઓમાં વ્યસ્ત હોવાથી ચિંતન કરી શકતો નથી. જો એક ગામની વાત છે, એક જ્ઞાની સંન્યાસી એ ગામમાં આવ્યા અને જ્યારે જ્યારે એમનો ધ્યાન તૂટે ત્યારે એક શબ્દ બોલે, પિછલા છોડો, આગે કી છોડો, બીચ કી પકડો. શું કે? પાછલી છોડ, આગળની છોડ અને વચની પકડ. એક ગોવાળિયો ત્યાં રોજ આ સાંભળે એના મનમાં બહુ કૌતુક થાય કે આ ગુરુદેવ શું બોલે છે. 3 મહિના સુધી લગાતાર એ સાંભળ્યા કર્યું. એવામાં અચાનક એક દિવસ ગામની સ્ત્રીઓ, કન્યાઓ કુવા ઉપર પાણી ભરવા આવી. એટલે પેલા ગોવાળિયાની બુદ્ધિ પેલી જડ હતી, સંતનો એ મેસેજ સમજી શકી ન હતી. અગલી છોડ, પિછલી છોડ, બીચ કી પકડ. એના મનમાં એવો વિચાર આવ્યો કે આગળની કન્યાને છોડો, આ પાછળની કન્યાને છોડો, પેલી વચલી છે ને એને પકડી લઉં. ઝટ દઈને પેલી વચલી કન્યાને પકડવા ગયો, હાથ પકડ્યો ત્યાં તો જોરથી બે લાફા પડ્યા. માથામાં જે મટુકી હતી એ પેલા ગોવાળિયા ઉપર ફોડવામાં આવી, અડધો બેભાન જેવો થઈ ગયો. એટલે ગોવાળિયાએ કીધું, મને કેમ મારો છો? આ જેમની પાસે હું શીખ્યો છું અને મેં સાંભળ્યું છે એમના કહેવાથી મેં હાથ પકડ્યો છે. તો પેલી ગામની કન્યા બોલી, કોણે તને શીખવાડ્યું? જો પેલા મહારાજ બેઠા છે ને એમણે મને શીખવાડ્યું. હવે આ બધી ગામની કન્યાઓ સંન્યાસી પાસે જઈને ગુસ્સે થવા લાગી. ગામની કન્યાઓ કહ્યું કે આવું બધું શીખવાડો છો? ત્યારે સંન્યાસીએ કીધું, જો ભાઈ, મેને કહા થા પિછલી છોડ, અગલી છોડ ઓર બીચ કી પકડ. એનો અર્થ છે અગલી યાની પોતાની બાલ્યાવસ્થા, પિછલી યાની ભવિષ્યની જે વૃદ્ધાવસ્થા અને બીચ કી યાની કુમારાવસ્થા. આ વસ્તુ સમજજો ખાસ. પોતાની બાલ્યાવસ્થામાં વ્યક્તિ હજી બહુ ગંભીર હોતો નથી. વૃદ્ધાવસ્થા એ વ્યક્તિને અર્થહીન બનાવે છે પણ કુમારાવસ્થા, જ્યારે હજી યુવાન બન્યો નથી, પણ 15-16 વર્ષનો, જેને આપણે ટીનેજ કહીએ છીએ ને આજના જમાનામાં ટીનેજર્સ, આ 15 થી 16 વર્ષની ઉંમરનો બાળક હોય અને ત્યારથી જો એ ધર્મ તત્વનું પાલન કરતો થઈ જાય તો વૃદ્ધાવસ્થામાં પણ એ ધર્મને છોડતો નથી, ભલે એ શરીરને છોડી દે છે. પરંતુ દુઃખની વાત એ છે કે ટીનેજર્સના મનમાં એક એવો ભાવ છે કે અમે મોટા થઈને જ ભગવાનનું નામ લઈશું. પ્રિય વૈષ્ણવ, હમણાં જ આપે પ્રહલાદજીનું ચરિત્ર શ્રવણ કર્યું. આજ પ્રહલાદજીએ પોતાના પિતાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે ભગવાને એક બહુ સુંદર વણમાંગી વાત પ્રહલાદજીને આપી. શું આપી? બેટા પ્રહલાદ, આજે હું તને મારા તરફથી કંઈક આપવા માંગુ છું. જો માંગીને મળે એ પુષ્ટિ માર્ગ નથી, પણ ભગવાન એની ભક્તની એકાગ્રતાથી પ્રસન્ન થઈને કંઈક આપી દે એ પુષ્ટિ છે. ભગવાને શું આપ્યું? ભગવાને કહ્યું, પ્રહલાદ, આજે હું તારા ઉપર એટલો બધો પ્રસન્ન છું કે હું તને એવું વરદાન આપું છું કે 24 કલાકમાં બધો જ સમય તને મારું સ્મરણ રહેશે. બસ આ તને મારા આશીર્વાદ છે. વિચાર કરો, ભગવાન આવો વરદાન કોઈને આપે તો કેટલો આનંદ આવે. આવો આશીર્વાદ વણ માંગે મળ્યો, આ છે ભગવાનની કૃપા. અને એ કૃપાનો અધિકારી કોણ બને છે? ઘણીવાર પોતાની જાતને પ્રશ્ન કરજો કે આવી કૃપા આપણા ઉપર કેમ થતી નથી? એવું પણ નથી કે નહીં થાય, હો, થઈ શકે છે. પરંતુ જે વ્યક્તિ પહેલા મનુષ્ય બને, મનુષ્યના કર્તવ્યનું પાલન કરે, એ મનુષ્યતાનો ભાવ એના અંદર જાગૃત થાય, ઘરમાં ક્લેશ કરતો બંધ થાય. આ યાદ રાખજો, ચેરિટી બિગિન્સ એટ હોમ.
ઘરમાં પણ ઠાકોરજી જ બિરાજે છે ને? હે, હવે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ને ઘરમાં બહુ જ ક્લેશ થાય, ઈર્ષા, રાગ અને દ્વેષનું વાતાવરણ હોય, તો ઠાકોરજી એ ત્યાં બિરાજીને પણ પ્રસન્નતાનો અનુભવ કરતા નથી. એક ભાઈને લક્ષ્મીજીએ સપનું આપ્યું, બહુ પહેલાની વાત છે. લક્ષ્મીજી એના મન સ્વપ્નમાં આવીને કીધું, દેખ ભાઈ, તેરે ઘર પર મેં કુછ ही दिन रहने वाली हूं, पर मैं चली जाऊं उसके पहले तेरा कुछ अच्छा करके जाना चाहती हूं, तू मेरे पास कुछ માંગ લે. આ માણસ પણ બહુ હોશિયાર હતો. એણે લક્ષ્મીજીને કીધું, હે લક્ષ્મી દેવી, આપ જશો તો મને ગમશે નહીં, થોડુંક મારા ઘરવાળાને પૂછી તો જોઉં કે શું માંગવું. એના ઘરે આવ્યો, સવાર પડી, જાગ્યો, બધાને પૂછે છે. 3 થી 4 વહુઓ એના ઘરમાં હતી. પહેલી વહુએ કીધું કે સસુરજી, બહુ મોટો મહેલ જેવું કંઈક માંગી લો. બીજી વહુએ કીધું ખૂબ સોનું મળી જાય એવું માંગી લો. ત્રીજી વહુએ કીધું કોઈક અજ્ઞાત ધન મળી જાય એવું માંગી લો. પણ પેલી ચોથી વહુ હતી ને એ બહુ ભગવદી અને વૈષ્ણવ હતી. આ યાદ રાખજો ખાસ. જે વૈષ્ણવ હોય એના ઉપર શ્રી ઠાકોરજીની કૃપા હોય. એનો સંગ એ સસરાને થયો, એનો ભગવદ ભાવનો સંગ એ સસરાને થયો. અને સસરાજીને એણે કીધું કે જુઓ સસુરજી, એક વાત તો સમજી લો કે લક્ષ્મીએ જવાની તૈયારી બતાવી છે, એટલે તમે ગમે તેટલું માંગ માંગ કરશો ને, મહેલ માંગશો, સોનું માંગશો, બધું જ માંગશો, પણ એ જવાની છે એટલે જવાની છે, એ આપીને પણ પાછું ટકશે નહીં. અને જો સસુરજી એ બધી વસ્તુને જો ટકાવવી જ હોય તો એક જ વસ્તુ માંગજો કે હે લક્ષ્મી માં, અમારા ઘરમાં પરસ્પર સદભાવ રહે, બસ એટલું જ હું માંગુ છું. તમને કદાચ પ્રશ્ન થાય કે આવું તો કેવું માંગ્યું?
બીજા દિવસે લક્ષ્મીજીને જ્યાં સ્વરૂપ હતું ત્યાં પેલો કહેવા લાગ્યો, હે લક્ષ્મી દેવી, મારે આપની પાસે બીજું કંઈ જોઈતું નથી, પણ આપ એવી કૃપા કરો કે આપ પધારી જાઓ અને અમારા ઘરમાંથી લક્ષ્મી જતી રહે. આ બધા માટે સમજવા જેવી વાત છે. કોઈક વાર લક્ષ્મી બહુ હોય અને કોઈક વાર લક્ષ્મી જતી પણ રહે, તો હે લક્ષ્મી દેવી, એવી કૃપા કરજો કે અમારા ઘરમાં જેટલા અમે મેમ્બર્સ છીએ, સદસ્યો છીએ, એ પરસ્પર જતી લક્ષ્મીમાં ઝઘડો ન કરીએ અને બધા પરસ્પર સંપથી રહીને એકબીજાની ભાવનાનો આદર કરીને એકબીજા માટે સદભાવ રાખશું તો કપરા સમયમાં પણ અમે જીવી જઈશું ને જીતી જઈશું. માટે આજ અમને આપો. ખ્યાલ આવ્યો? ત્યારે લક્ષ્મીએ બહુ સરસ જવાબ આપ્યો, અરે ભક્ત, તે એવું માંગી લીધું છે કે હવે મને જવાની ઈચ્છા જ થતી નથી. ખ્યાલ આવ્યો? કારણ કે તે શું માંગ્યું છે? તે એવું માંગ્યું છે કે પરસ્પર પ્રેમ રહે, પરસ્પર સદભાવ રહે, રાગ દ્વેષ મટે, એકબીજાનો આદર કરીએ, સાચા મનુષ્ય બનીએ. અને એક વસ્તુ યાદ રાખ, આ બધું જે ઘરમાં હોય છે ને એ ઘરને છોડીને હું કદી જતી નથી, કારણ કે એનું બીજું પગલું છે પરમાત્માની ઘરમાં પધરામણી. હવે સમજાયું? જે લોકો આવા પ્રકારના કુટુંબ હોય છે ને, જુઓ એક વસ્તુ મગજમાં રાખો, આપણા શ્રી વલ્લભાચાર્યજીએ બહુ મોટી કૃપા આ વૈષ્ણવ સમાજ ઉપર કરી છે. જો બહુ ગંભીરતાથી વિચારશો તો ખબર પડશે. શ્રી વલ્લભાચાર્યજીનું એક નામ છે સર્વોત્તમ સ્તોત્રની અંદર શ્રી કૃષ્ણ હાર્દવિત. આપણા વલ્લભ એ આપણા શ્રી કૃષ્ણના હૃદયને જાણનાર છે. જો યાદ રાખજો, કોઈ મોટા મિનિસ્ટરના હૃદયને જાણવાથી કઈ ફાયદો ખરો? હે? કે ધીરુભાઈ અંબાણીના હૃદયને તમે જાણો કે તમને શું ફાયદો થાય? પણ જેને આ બધાને બનાવ્યા છે, આ આખી દુનિયા બનાવી છે, આપણું પણ સર્જન ભગવાને કર્યું છે, એ ભગવાનના હૃદયને જો આપણને જાણવા મળે અથવા કોઈ જણાવે તો એ મોટો ખજાનો લાગ્યો કહેવાય કે નહીં? સાચું કહેજો. હે?
તો ગુસાઈજી મહારાજ કહે છે સર્વોત્તમ સ્તોત્રની અંદર કે હમારે શ્રી વલ્લભ ને वो चाबी ढूंढ ली है, वो ताला खोलने की उनके पास सामर्थ्य है। कौन सा ताला है? हमारे कृष्ण के हृदय का ताला। उसमें क्या है और क्या नहीं है ये हमारे श्री वल्लभ जानते हैं। તો મહાપ્રભુજીને પૂછીએ કે આપણા હૃદયનો, અમારા કૃષ્ણનું હૃદય શું છે? તો વલ્લભાચાર્ય કહે છે કે અમારા કૃષ્ણનો સ્વભાવ હું જાણું છું અને એની ચાવી કૃપા કરીને હું વૈષ્ણવને આપવા માંગુ છું, જેથી કરીને એક સધે સબ સધે ઓર સબ સધે સબ જાય. એક ભગવાનને જે માણસ જાણી લે છે એને સમર્પિત થઈ જાય છે, પરમાત્માના હૃદયની અંદર ચરણારવિંદમાં જેની અતૂટ શ્રદ્ધા વધી જાય છે, એ વ્યક્તિ ભલે લૌકિક દૃષ્ટિએ કદાચ ઓછા પૈસાવાળો પણ હોય, પણ એની ખુમારીને કોઈ ખરીદી શકતું નથી. ખ્યાલ આવ્યો? ભગવાન જે પણ કરશે કંઈક સારું જ કરશે એવો એનામાં વિશ્વાસ પેદા થાય છે. એના જીવનમાં નિરસતા નીકળી જાય છે. એ દરરોજ ઘરમાં એવું વિચારે છે કે આ બધા મારા સગા સંબંધી તો છે જ, પણ મારો સાચો સગો તો મારો કોણ? શ્રીનાથજી છે. તો શ્રી મહાપ્રભુજી એક સુંદર ચાવી બતાવી કે અમારા કૃષ્ણનો સ્વભાવ કેવો છે. શ્રી વલ્લભ કે છે અમારા કૃષ્ણનો સ્વભાવ ભક્તના પરાધીન થવાનો છે. જો કેટલી મોટી ચાવી બતાવી. કેવા છે આપણા કૃષ્ણ કે જ્યારે કોઈ સાચા દિલથી ભક્તિ કરે ને તો એના પણ એ પરાધીન થઈ જાય છે. મહારાજા અમરીશ, એમનો નિયમ હતો 51 મણ મરી પીસતા. તમે વિચાર કરો, 2 કિલો મરી પીસવું હોય તો કેટલું અઘરું લાગે. દ્વારકાધીશ જેમના માથે બિરાજે અને અમરીશ રાજાની 51 રાણીઓ હતી, 51 મણ મરી પીસે, પણ એક પણ રાણી એવી નહીં કે જે મહારાજા અમરીશને મદદ કરે. ખ્યાલ આવ્યો? હવે ઘરમાં તમે બિચારા એકલા જ સેવા કરતા હો ને કોઈ તમને મદદ ન કરે, તમને કેવું લાગે?
પણ જો ઘરમાં તમે સેવા કરતા હોવ અને જો બે જણ પણ તમને એમ કહે કે ચાલ, તું ઠાકોરજીની સેવા કરે છે ને, હું તને મદદ કરું, તો આપણે તો ખુશ થઈએ, પણ આપણાથી અધિક એ જે જેની સેવા તમે કરો છો ઠાકોરજી 10 ગણા પ્રસન્ન થઈ જાય. સાચું કહું છું. અમરીશ રાજાની 51 રાણીઓ, પણ એક પણ રાણી અમરીશ રાજાના માથેથી પસીનો પડે, થાકીને લોટપોટ થઈ જાય, પણ પેલી રાણીઓ એકની ટસની મસ ન થાય. અમરીશ રાજાએ વિચાર કર્યો કે જે સ્ત્રીઓ મારા ઠાકોરજીને મદદ નથી કરતી ને, હવે એ પત્નીઓ પાસે મારે જવું પણ નથી. પેલી 51 રાણીઓ રોજ વિચાર કરે ક્યારે રાજા અમારા ઘરે પધારે, પણ એક પણ દિવસ જાય નહીં. એવામાં એક દિવસ પોતે મરી પીસતા હતા, ત્યાં પાછળથી કોઈ સુંદર પંખો કરી રહ્યો હતો. એટલે રાજાને થયું કે એકાદ રાણી આવી લાગે છે. પંખાની સુગંધ જોઈને જોયું, પાછળ જોયું તો દ્વારકાધીશ પોતે અમરીશ રાજાને પંખો કરી રહ્યા હતા. ખ્યાલ આવ્યો? તો અમરીશ રાજાને બહુ આશ્ચર્ય થયું, કૃપાનાથ, આપને આટલો બધો શ્રમ, હું આપનો દાસ છું, આપ મારા માટે આટલો શ્રમ લઈને મને પંખો કરો છો, હું આપનો દાસ છું, આ મને શોભે નહીં. ત્યારે દ્વારકાધીશ કેટલું સુંદર બોલ્યા. જો મહાપ્રભુજીનો આ સિદ્ધાંત છે. શ્રી દ્વારકાધીશ ઠાકોરજી બોલ્યા કે દેખો અમરીશ, मैं तुम्हारा स्वामी हूं कि नहीं? अम्बरीश राजा के आप 10 बार मेरे स्वामी हो और तुम क्या हो? आप मेरे पति हो और मैं आपकी पत्नी हूं। ભલે પુરુષ હોવા પણ આપણે એમના ભાવ તો શું છે, આપણા પતિ શ્રી ઠાકોરજી છે, આત્માના પતિ છે. તો જેમ ઘણીવાર પત્ની બહુ જ થાકી ગઈ હોય અને કોઈક વાર એનો પતિ એને મદદ કરે તો એમાં કંઈ ખોટું નથી. એમ હે અમરીશ, આજે તું આટલો બધો થાકી ગયો છે, 51 મણ મરી તું પીસે છે, આજે મને પણ જરાક આનંદ લેવા દે કે મારા ભક્તને હું પણ સેવા કરું.